નથી. આ તમે ફોર વ્હીલ ફોરટેક બનાવ્યો છે, ફોરટેકની બાજુમાં તમે સર્વિસ રોડ કાઢ્યો છે, ફોરટેકની ઉપર જે બ્રિજ છે એ તમે હજી કામ પૂર્ણ નથી કરી શક્યા. તમે જે આ સર્વિસ રોડ છે તે સર્વિસ રોડનું પણ કામ નથી પૂરી કરી શક્યા. મિત્રો, હદ તો ન્યા થઈ છે કે તમારે જે વાહનોની વ્યવસ્થા કરવાની હોય છે, જે વાહનો અંડરગ્રાઉન્ડથી પસાર થાય છે તેના માટેની તમારે સેફટી આપવાની હોય છે, તે સેફટી પણ તમે નથી આપી. કહેવાનો મિનિંગ એવો છે, તમે આ નેશનલ હાઈવેનો આ સર્વિસ રોડ છે, આ જે રોડ છે એ નેશનલ હાઈવેનો સર્વિસ રોડ છે, તમે બ્રિજ તો નથી બનાવી શક્યા તો સર્વિસ રોડ તો સારો કરો. તમે નીંદરમાં છે કે શું છે તમારા? અત્યાર સુધી તમે નીંદરમાં ને નીંદરમાં છે કે છે હું ખબર નથી પડતી. આ એવડો મોટો એવડું નિશાન અહીં માર્યું છે, એ તમારે ત્રીસ ફૂટ ઉપર નિશાન મારવાનું હોય એની જગ્યાએ તમે આ પાથર ઉપર રાખીને બેઠા છો. થોડીક તો શરમ કરો કે માણસો મરી જાય તો તમારા ક્યાં બાપના છે? તમે તો મારવા જ માટે બે આ બધી કરો છો. એટલે ભાઈ મારી ખાસ વિનંતી છે કે જે પણ કાંઈ આ જે ટીમલીનો બ્રિજ છે અને ટીમલીનો બ્રિજ હજી પણ પૂરો પૂર્ણ નથી થયો, બ્રિજ પૂર્ણ નથી થયો તો પછીની વાત છે, પણ કહેવાનો મિનિંગ એવો છે કે આ સાઈડમાંથી નીકળતો જે પણ સર્વિસ રોડ છે તે સર્વિસ રોડ હજી પૂરો કરવામાં નથી આવ્યો. અને જે આ ખાડા આપ્યા છે, ખાડાની સામે તમે જોઈ શકો છો ભાઈ આ નિશાન આપ્યું છે, તે નિશાન કમસે કમ ત્રીસથી ચાલીસ ફૂટ ઉપર હોવું જોઈએ, કેમ કે ત્યાંથી પછી ટર્ન મારે છે. આ રસ્તો ઓલી બાજુ ટર્ન મારવાનો પછી છે. હવે આ પથ્થર છે, મોટો બધી પથ્થર છે, એને હજી સાઈડમાં લેવામાં નથી આવ્યો, સાઈડ કરવામાં નથી આવ્યો. આ પથ્થરની સામે કોઈ પણ વાહન ભટકાશે અથવા કોઈ પણ આની ઉપર ચડી જાય રાતના ઓચિંતાનું, તો એની જવાબદારી કોની લેશે? કોન્ટ્રાક્ટરની લેશે કે સરકારની લેશે? કોઈ પણ માણસ આની ઉપર પડ્યા પછી વાહન ભટકાણું અથવા મૃત્યુ થઈ ગયું, આ એક્સિડન્ટ સો ટકા થાય અહીંયા, એક નહીં સો ટકા થાય. તમે જે આ આખે આખું અહીંથી આપો છો ને ટર્ન, હવે તમે આ બ્રિજ તો નથી બનાવ્યો, આ ટર્ન આખે આખો મારે એટલે ઓચિંતાનો કોઈ પણ વ્યક્તિ આવી જાય તો આની ઉપર ચડી જાય. ચડી ગયા પછી તમે શું કરી શકવાના? જે પણ કાંઈ વ્યક્તિ છે તે તેના જીવના જોખમે જવાનો છે. થોડોક તો શરમ કરો, તમને શરમ આવવી જોઈએ. ખાસ કરીને મારો ભાઈ બધાને વિનંતી કરવાની છે કે આ જે પણ કોન્ટ્રાક્ટરના હાથમાં કામ છે તેની ઉપર પેનલ્ટી લાગવી જોઈએ, તેનું લાયસન્સ રદ થવું જોઈએ અને તાત્કાલિક ધોરણે ટીમલીની આગળ જે પોલ ખેસ ખેહવામાં આવેલ છે, જે જીએબીનો મોટો જે પ્લાનનો પોઈન્ટ છે એ થાંભલો ખહેવા માટે થઈને એ થાંભલો અહીંયા અંદર હતો, એ થાંભલો અત્યારે વયો ગયો છે. એના જ વીસથી પચીસ દિવસ થઈ ગયા છે અને આ કોન્ટ્રાક્ટરોનું હજી પેટનું પણ પાણી હલતું નથી. એટલે જ્યાં લગી તમે કેવા તમારો કેવો કોન્ટ્રાક્ટરનો કહેવાનો મિનિંગ એવો છે કે જ્યાં લગી મૃત્યુ ન થાય, જ્યાં લગી એક્સિડન્ટ ના થાય ત્યાં સુધી અમારે કામ નથી કરવા. એટલે તમે એની રાહ જોવો છો, માણસો મરી જશે પછી તમે કામ કરવાના છે.